મોદી ગુજરાતમાં બે દિવસના પ્રવાસે આવશે. ચોથી તારીખે પીએમ મોદી આવશે ગુજરાત પ્રવાસે. સૌપ્રથમ જામનગરથી ગુજરાત પ્રવાસની શરૂઆત કરશે. ચોથી માર્ચે બપોરે બાર કલાકે જામનગર પહોંચશે. જામનગરમાં બારથી દોઢ કલાક સુધી રહેશે અને રણજીત સાગર ડેમમાં સૌની યોજનાનું ઉદ્ઘાટન કરશે. જીજી હોસ્પિટલમાં રેડિયોલોજી વિભાગનું પણ ઉદ્ઘાટન તેઓ કરવાના છે. તો આ તરફ જામનગરમાં પ્રદર્શન ગ્રાઉન્ડમાં પીએમ મોદી સભાને પણ સંબોધિત કરશે. જોડિયા ડિસેલિનેશન પ્લાન્ટનું રિમોટથી કરશે ઉદ્ઘાટન. તો એકત્રીસ કલાકે જામનગરથી અમદાવાદ આવવા માટે રવાના થશે. સાંજે ત્રણથી ચાર જાસપુર ખાતે કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના કાર્યક્રમમાં તે ઉપસ્થિત રહેવાના છે. મા ઉમિયાના બન્નાર મંદિરનું ખાતમુહૂર્ત થશે. સાંજે સાડા ચાર વસ્ત્રાલ ખાતે મેટ્રો ટ્રેન કરશે ઉદ્ઘાટન. ઉદ્ઘાટનમાં મેટ્રો ટ્રેનની પીએમ મોદી કરી શકે છે સવારી. સાડા ચારથી સાડા પાંચ સુધી વસ્ત્રાલમાં પીએમ મોદી કરશે રોકાણ. સાંજે છ થી સાડા સાત સુધી બીજે મેડિકલ કોલેજ ખાતે કાર્યક્રમમાં તેઓ હાજર રહેશે. પીએમ આયુષ્માન યોજનાના લાભાર્થીઓ સાથે પણ સંવાદ કરવાના છે. તો સાડા સાતથી આઠ વાગ્યા સુધી નવી સિવિલ હોસ્પિટલનું તેઓ લોકાર્પણ કરશે અને લોકાર્પણ બાદ રાજભવન જવા રવાના થશે. રાજભવનમાં સીએમ રૂપાણી, ભાજપના આગેવાનો સાથે પણ તેઓ બેઠક કરી શકે છે. તો ભાજપના આગેવાનો સાથે લોકસભાની ચૂંટણી સંદર્ભે બેઠક કરી શકે છે. પાંચમી માર્ચે સવારે દસ કલાકે અડાલજમાં અન્નપૂર્ણા મંદિર ખાતે તેઓ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાના છે. બપોરે બાર કલાકે અમદાવાદના વસ્ત્રાલમાં એક કાર્યક્રમમાં તેઓ હાજરી આપશે. સાથે વસ્ત્રાલમાં શ્રમયોગી માનધન યોજનાને પણ ઉપસ્થિત રહેશે. આ યોજનાની શરૂઆત બાદ જનસભાને સંબોધિત કરશે વડાપ્રધાન. તો વસ્ત્રાલનો કાર્યક્રમ પૂર્ણ કર્યા બાદ મધ્યપ્રદેશ જવા માટે તેઓ રવાના થવાના છે. મેહુલ દેસાઈ ફોનલાઈન પર. મેહુલ, આવતી ચોથી તારીખે પીએમ મોદી ગુજરાત પ્રવાસે આવવાના છે. કેટલો સૂચક માનવામાં આવી રહ્યો છે, કેટલો મહત્વપૂર્ણ માનવામાં આવી રહ્યો છે બે દિવસ દોઢ દિવસનો આ પ્રવાસ તેઓનો?
બિલકુલ, વાત કરવામાં આવે તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે દિવસના પ્રવાસ ગુજરાત આવી રહ્યા છે. ચાર અને પાંચ માર્ચ તેમના વિવિધ કાર્યક્રમો છે તે નિશ્ચિત કરવામાં આવ્યા છે. મુખ્યત્વે મહત્વનું એટલા માટે પણ માનવામાં આવ્યું છે, લોકસભાની ચૂંટણી પહેલા સમગ્ર રાજ્યના અલગ અલગ જે કાર્યક્રમોમાં તેઓ ઉપસ્થિત રહીને મોટી સંખ્યામાં લોકોને સંબોધિત અને કેન્દ્ર સરકારની જે પણ યોજનાઓ છે તેમને છેલ્લા પાંચ વર્ષની અંદર કરી છે તેનો જે જે યોજનાઓનો જે લાભ મળ્યો છે તેના સંદર્ભે પણ સીધી સભાને છે તેઓ સંબોધવાના છે. મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહેશે. વિવિધ વિકાસના જે કાર્યો છે તેને પણ લોકો સમક્ષ તેઓ મૂકવાના છે. મુખ્યત્વે બે દિવસના તેમનો પ્રવાસ છે તે જામનગરથી શરૂ થવાનો છે. જામનગરમાં જે તે સૌની યોજના સહિત વિવિધ યોજનાઓની શરૂઆત અને ખાતમુહૂર્ત છે તે કરાવવાના છે. ત્યારબાદ તેઓ અમદાવાદ આવશે. અમદાવાદમાં મેટ્રો ટ્રેનનું જે ઉદઘાટન છે તે તેઓ કરવાના છે. એક પ્રથમ ફેઝની અંદર જે મેટ્રો ટ્રેનની હાલ કામગીરી ચાલી રહી છે તેમાં વસ્ત્રાલથી એપરલ પાર્ક સુધીનું જે કામ પૂર્ણ થયું છે તેની ઉદઘાટન તેઓ કરાવશે, શરૂઆત તેઓ કરાવશે અને તેની અંદર તેઓ પ્રવાસ પણ કરશે. આ બાબતેની તૈયારીઓ છે તે વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે.
સાંજે જે છે સિવિલ હોસ્પિટલના જે કાર્યક્રમ છે તેની અંદર તેઓ ઉપસ્થિત રહેવાના છે. જે કેટલીક યોજનાઓની પણ તેઓ ત્યાંથી શરૂઆત કરાવશે, કેટલાક લોકો સાથે સીધી પણ ચર્ચા કરશે. નવી સિવિલ હોસ્પિટલનું તેઓ ઉદઘાટન કરવાના છે અને નવી સિવિલ હોસ્પિટલના ઉદઘાટન સાથે જે યોજનાના લાભાર્થીઓ છે તે લાભાર્થીઓ સાથે પણ ચર્ચા વિચારણા તેઓ કરશે. રાત્રે તેમનું રોકાણ છે તે રાજભવન ખાતે થવાનું છે. રાજભવનનું જે આ રોકાણ છે, રોકાણ દરમિયાન ભાજપના અલગ અલગ જે નેતાઓ છે તેમની સાથે પણ તેઓ મુલાકાત કરશે. સિનિયર આગેવાનો છે, આગેવાનોની સાથે તેમની સીધી વાતચીત થશે અને લોકસભાની ચૂંટણીના સંદર્ભમાં જે વિવિધ તૈયારીઓ છે તેની સમીક્ષા કરશે. બીજા દિવસનો પણ તેમનો કાર્યક્રમ છે અને વિવિધ કાર્યક્રમોમાં તેઓ ઉપસ્થિત રહેવાના છે અને બપોર બાદ તેઓ ઇન્દોર જવા માટે રવાના થશે. ખૂબ જ મહત્વનો જે છે તેમનો આ પ્રવાસ છે. બે દિવસનું રોકાણ છે અને લોકસભાની ચૂંટણી પહેલા જે રીતે વિધાનસભાની ચૂંટણી સમયે જે ગુજરાતની સ્થિતિ હતી અને હાલની સ્થિતિ, જે પુલવામામાં એટેક થયો છે અને ત્યારબાદ જે સ્થિતિનું સર્જન થયું છે, તો ગુજરાતની સ્થિતિ કયા પ્રકારની છે તેના સંદર્ભે પણ મુખ્ય આગેવાનો સાથે ચર્ચા વિચારણા થશે. જી.
બિલકુલ મેહુલ, માહિતી માટે આપનો આભાર.